ભ્રષ્ટાચાર એક સડો છે અને આ સડો ડામવા માટે સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવતા હોય છે. અનેક સત્તાઓ એસીબીને આપી છે અને ઈડીને પણ આપી છે, પરંતુ કેટલાક ખાતાઓ એવા છે કે જેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, પરંતુ એ તપાસ એ જ ખાતાના કર્મચારી કરતા હોય છે, એટલે એ ફાઇલ અભરાઈએ ચડાવી દેવામાં આવતી હોય છે. આવા ખાતા છે માર્ગ મકાન પંચાયત હોય કે પછી સ્ટેટ હોય કે પછી તાલુકા પંચાયતના બાંધકામ હોય, આ તમામ જે કામો સરકારી થાય છે એમાં ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટર એજન્સી દ્વારા આચરવામાં આવતો હોય છે, પરંતુ એ જ ખાતાના કર્મચારીઓ એની તપાસ કરતા હોય છે અને આ તપાસમાં વિનુ સંકેલી અને આ ભ્રષ્ટાચાર સામે આવતો નથી. ત્યારે આવો જ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે માર્ગ મકાન પંચાયત વિભાગનો, અને એ પંચાયત વિભાગ દ્વારા જે આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે તેમાં ગેરરીતિઓ આચરવામાં આવી છે. અને ગ્રામ પંચાયતના હમીરજી ઠાકોર, જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તેમનું કહેવું છે કે અમારા વિસ્તારમાં જે રોડ બનાવવામાં આવ્યો છે એ ચાર મહિનામાં તૂટી ગયો છે. અનેક જગ્યાએ તિરાડો જોવા મળી રહી છે, તો અનેક જગ્યાએ ખાડાઓ પણ જોવા મળી રહ્યા છે, તો કેટલીક જગ્યાએ જે માટી પુરાણ છે એ માટી પુરાણ કરવામાં આવ્યું નથી અને કોન્ટ્રાક્ટર પોતે બારોબાર અહીંથી નીકળી ગયો છે. જે સમયે કામ ચાલુ હતું એ સમય દરમિયાન હમીરજી દ્વારા કહેવામાં આવ્યું હતું કે હલકી ગુણવત્તાનો માલ ન વાપરવામાં આવે, છતાં પણ એજન્સીએ આ માલ વાપરીને આ કામ કરી દીધું છે. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે ચાર મહિનામાં જ રોડ તૂટ્યો છે. આ રોડ તૂટતા અનેક સવાલો ઊભા થયા છે. આ બાબતે નાકાઈ માર્ગ મકાન પંચાયતના એ પ્રજાપતિને પૂછતા તેમનું કહેવું છે કે રોડની સાઈડમાં જે માટી પુરાણ છે એ કરવામાં આવ્યું હતું, પરંતુ ચોમાસું સિઝન હોવાના કારણે ત્યાંથી ધોવાઈ ગયું છે. તેમણે સીધો સવાલ કરવો છે કે જો માટી ધોવાઈ ગઈ હોય તો કેટલીક માત્રામાં તો માટી હોવી જોઈએ ને, પરંતુ અહીંયા તો માટી જ નથી. માટી પુરાણ કર્યા વગર અહીંથી એજન્સી કોન્ટ્રાક્ટર નીકળી ગયો છે, એટલે હવે તો લોકોને જ ભોગવવાનું આવશે. આમ તો આ કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, ગેરરીતિઓ આચરવામાં આવી છે અને હલકી ગુણવત્તાનો માલ વાપરતા તિરાડો ચાર મહિનામાં પડી ગઈ છે, એટલે આ બાબતે તપાસ કરવામાં આવે. જો તપાસ કરવામાં આવશે તો કદાચ આ ભ્રષ્ટાચારી કર્મચારીઓ સામે કાર્યવાહી થશે, પરંતુ આવું થતું નથી, કારણ કે એમના જ કર્મચારીઓ તપાસ કરતા હોય છે. જો એડી અથવા તો એસીબી દ્વારા આવી કોઈ કાર્યવાહી કરવામાં આવતી હોત અથવા તો કરવામાં આવે તો આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર એજન્સીનું બિલ પણ અટકે અને આ નાકાઈ સામે પણ કાર્યવાહી થાય. મકાન પંચાયત વિભાગમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. દેવ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં જે રોડ બનાવવામાં આવ્યો છે, જેમાં આરસીસી રોડમાં ગેરરીતિઓ આચરવામાં આવી છે, માલ સામાન હલકી ગુણવત્તાનો વાપરવામાં આવ્યો છે, તેમજ જે સાઈડમાં માટી પુરાણ કરવાનું હોય તે કર્યું નથી અને આ કામ પતાવીને ત્યાંથી કોન્ટ્રાક્ટર એજન્સી નીકળી ગઈ છે. ત્યારે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા. તો આ પ્રથમ તેમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
આ જે દેવગામ તળની અંદર આરસીસીનો ત્રણસો મીટરનો રોડ બનેલો છે, એમાં નક્કરો ભ્રષ્ટાચાર લાગે છે. સાઈડ એનો પૂરણ કર્યા નથી અને ત્રણસો મીટરમાં અઢારથી વીસ જગ્યાએ તિરાડો પડેલી છે. હજુ ચાર મહિના થયા નથી અને રોડ તૂટી ગયો છે. અને અનુ અમારા ગામની અંદર આરસીસી રોડ વર્ષો પહેલા બનાવેલા છે, ત્યાં સહેજ પણ તિરાડ નથી અને આ ચાર મહિનામાં રોડ તૂટી જાય.
અમીરભાઈ, આ જે નાકાઈ છે પ્રજાપતિ સાહેબ, એમનું કહેવું છે કે સાઈડમાં માટી પૂરણ કર્યું હતું, અત્યારે તો માટી પૂરણ દેખાતું નથી, તો કર્યું?
હમ બિલકુલ ખોટી વાત. કોઈ હું અહીંયા જ રહું છું, અમારું ઘર છે, બરોબર છે.
બરોબર બરોબર.
કોઈ દિવસ કોઈ પૂરણ કરવા આવ્યું જ નથી,
તો માટી પૂરણનું તો આમાં ટેન્ડરમાં જોગવાઈ છે, તો આ લોકોએ કર્યું નથી, તો તમે રજૂઆત કરી?
નથી કરી, બિલકુલ નથી, માટી પૂરણ કર્યું જ નથી, બરોબર. હાલો,
અને જ્યારે આ કામ થતું હતું તે ટાઈમે હલકી ગુણવત્તાનો જ્યારે માલ વપરાતો હતો તો તમે
હા, એ કોન્ટ્રાક્ટરને અમે કહેલું કે ભાઈ જો આ સિમેન્ટ છે ને, પેલા જે નથી પેલા બનાવતા હલકા હાવ કઈ સો દોઢસો રૂપિયાના ભાવની સિમેન્ટ આવે ને, એવી હલકે પ્રકારની સિમેન્ટ હતી. એને ટોક્યો તો અમે કે ભાઈ હલકા પ્રકારની સિમેન્ટ છે, આવી સિમેન્ટથી આવો રોડ ન બને. તમે જોવો ને, આ એટલું બધું માટી જ લાગે ને.
કેટલી જગ્યાએ તૂટ્યો હશે રોડ?
અઢાર થી વીસ જગ્યાએ ત્રણસો મીટરમાં.
અચ્છા, હવે આગામી પગલું શું રહેશે? લેખિતમાં રજૂઆત કોને કરવાના છો?
આ આ કરશું અમે, આગળ રાજ્ય સરકારમાં રજૂઆત કરશું. કેમ હે કર્મચારી અને કોન્ટ્રાક્ટર, સરકાર તો રૂપિયા આપીને છૂટી ગઈ, બરોબર છે.
કોના કોના વિરુદ્ધ કરવાના છો? કોના કોના વિરુદ્ધ કરવાના છો?
હવે સરકારનો કોઈ દોષ જ નથી ને. કર્મચારી અને કોન્ટ્રાક્ટરની મિલી ભગતથી જ આ રોડ, આ ભ્રષ્ટાચાર થયેલો છે.
આ ભ્રષ્ટાચાર. એસીબી દ્વારા તપાસ કરવામાં આવે તો સરકારી નાણાંનો ખોટો દુરુપયોગ આ રોડમાં થયો છે. જૂના રોડો છે એ તૂટ્યા નથી અને નવો રોડ ચાર મહિનામાં તૂટ્યો ત્યારે ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે. ત્યારે પાટણ એસીબીના એ પોલીસ ઇન્સ્પેક્ટરને કહેવું છે કે સરકારી નાણાંનો ખોટો દુરુપયોગ કરવામાં આવ્યો છે, એટલે માર્ગ મકાન પંચાયતના જે તમામ રોડો છે એની તપાસ કરવામાં આવે, કારણ કે આ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. આ ખાતાના કર્મચારીઓ જ્યારે તપાસ કરતા હોય છે ત્યારે આ તપાસનું ફીંડલું વાળીને મૂકી દેતા હોય છે. અમીરજીનું પણ એવું જ કહેવું છે, તેમને રજૂઆત કરવી છે, પરંતુ આ રજૂઆત તેમની અભરાઈએ ચડાવી દેશે એવી તેમને બીક છે, એટલે જ રજૂઆત કરી નથી અને મીડિયાનો સહારો લીધો છે. ત્યારે પાટણ એસીબી દ્વારા માર્ગ મકાન પંચાયતના તમામ કામો તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરો હોય તેવા પુરાવા જોવા મળી રહ્યા છે. ત્યારે આ એક પુરાવો દેવનો પણ છે. જોઈએ હવે આવનાર સમયમાં ભ્રષ્ટાચાર થયો છે, એસીબી દ્વારા સરકારી નાણાંનો ખોટો દુરુપયોગ કર્યો છે, એટલે તપાસ કરવામાં આવે છે કે નહીં. પરંતુ આવનાર સમયમાં તપાસ કોણ કરે છે? આમ તો જે તે ખાતાના કર્મચારી હોય એ જ કરતા હોય છે, પરંતુ જો એસીબીને મોટો ભ્રષ્ટાચાર રાધનપુર તાલુકાનો બહાર કાઢવો હોય, બહાર લાવવો હોય, એના ભ્રષ્ટાચારી કર્મચારીઓ સામે કાર્યવાહી કરવી હોય તો રાધનપુરના માર્ગ મકાન પંચાયતના જે કામો છે એની તપાસ કરવામાં આવે. જોઈએ હવે આવનાર સમયમાં એસીબી દ્વારા કેવા પ્રકારની અને કાર્યવાહી થાય છે કે નહીં એ તો આવનાર સમય બતાવશે, પરંતુ એ જ ખાતાના કર્મચારીઓ તપાસ કરશે તો કંઈ નીકળવાનું નથી અને આ ફાઇલ અભરાઈએ મૂકી દેવાની છે. આવું અનેક વખત જોવા મળ્યું છે અને લોકોનું પણ કહેવું છે. જોઈએ હવે આવનાર સમયમાં કોણ તપાસ કરે છે, પરંતુ જો એસીબી તપાસ કરે તો લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. બસ જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.